હાય, નમસ્કાર, જય જોહાર, જય આદિવાસી. તો અત્યારે સાંજનો સમય છે, લગભગ છ વાગી ગયા છે. તમે એકદમ નજારો જોઈ શકો છો, સાંજનો વ્યૂ જોઈ શકો છો, કેટલો એકદમ શાનદાર છે. અને અત્યારે સમય છે ઠંડીનો, એટલે મેં જાકેટ પહેરી લીધું છે, કારણ કે થોડી થોડી ઠંડી મને પણ લાગતી હતી અને થોડી થોડી હવા છે એટલે ઠંડીનું મોસમ છે અને ઠંડી મને પણ લાગે છે. તો દરેક મારા યુટ્યુબર્સ મેમ્બર ઠંડીના સમયમાં પોતાની જાતને એક જાળવણી કરો, કારણ કે આપણે ઠંડીની અંદર ખાસ શરદી, ખાંસી અને તાવ, ઉધરસ જેવું ના થઈ જાય એના માટે સર ખાસ કે થોડી એનાથી બચીને રહીએ અને ઠંડીમાં સાવધાનીથી રહીએ તો શું છે કે આપણે ખાલી ખોટા દવાખાનાના ચક્કર ના કાપવા પડે. તો હા મિત્રો, તમે આકાશનો વ્યૂ પણ જોઈ શકો, કેટલો એકદમ જબરજસ્ત છે, નજારો જબરજસ્ત છે. પણ મારું એવું કેવું હતું કે તમે જે ટોપિક શરૂ કર્યા છે, યુટ્યુબમાં કામ કરો છો, બીજી વખત કહું, અરે પેલી મેં કીધું હતું કે યુટ્યુબમાં જે લોકો કામ કરવા છે, જેમને શરૂઆત કરવી છે, જેમને નથી ખબર, જે વસ્તુને આપણે ધ્યાન પર નથી અને એ જ વસ્તુને આપણે કરવી જોઈએ છે. એક વાત કહું તમને, ખાસ વાત યાદ રાખજો કે કોઈ પણ વ્યક્તિ જ્યારે જન્મ લે છે ને ત્યારે કોઈ શીખીને નથી આવ્યું, એટલી વસ્તુ યાદ રાખજો. કોઈ પણ હશે, કોઈ માના કુખમાંથી જન્મ લેશે એ શીખીને નથી આવ્યો, અને એ આ સૃષ્ટિ પર જન્મ લઈને શીખે છે અને પછી એ દરેક કાર્યને દરેક કાર્ય કરે છે. કારણ કે કાર્ય કરતા પહેલા એને શીખવાની જરૂર છે અને શીખે છે, શીખ્યા પછી એ કાર્ય કરે છે. તો હંમેશા આપણે કોઈ, હું, તમે છો, બધા છીએ, આપણે સર્વ છીએ, કોઈ વ્યક્તિ કોઈ જીવનની અંદર શીખીને આવ્યું નથી, એટલે એને શીખવાની જરૂર છે, એને મહેનત કરવાની જરૂર છે, એને જાગૃત થવાની જરૂર છે. જ્યાં સુધી આપણે જાગૃત ના થશું, મહેનત ના કરશું, કોશિશ ના કરશું, તો મિત્રો આપણે કશું ના કરી શકીએ. પછી તો મારું બોલવું નકામું છે. રીલ્સ જોવો છો, ખાસ કરીને લોકો વધારે વધારે બિઝી હોય તો શેમાં હોય? તો ઇન્સ્ટાગ્રામમાં. તો ઇન્સ્ટાગ્રામમાં શું હોય? ઇન્સ્ટાગ્રામથી લોકો પૈસા નથી કમાઈ શકતા. હા, થોડું ઘણું પ્રમોશન મળી જતું હોય છે, કારણ કે અત્યારે ગેમિંગના પ્રમોશનો લોકો બહુ જ કરે છે, બહુ જ, એના એના લીધે થોડા ઘણા પૈસા પણ મળી જતું હોય છે. કેરિયરની અંદર શરૂઆત કરે છે તો ખર્ચો પણ આવે, તો લોકો કરતા હોય છે. પણ ના, આપણે એવું નથી કરવાનું કંઈ. આપણે હંમેશા માટે એવું કાર્ય કરવાનું છે કે આપણે પોતે પોતાના હિત માટે બીજાને નુકસાનકારક થઈ જઈએ તો પછી જીવન નકામું છે, બરાબર?
એટલે મારું કહેવું ખાસ એ છે કે તમે યુટ્યુબમાં કામ કરો છો, યુટ્યુબનું કામ શરૂઆત કરી છે, એવું જ નથી કોઈ પણ કામ, કોઈ બ્લોગ કરો છો કે પછી કોઈ વીડિયો કરો છો, ઓડિયો કરો છો, દરેક પ્રકારનું તમે યુટ્યુબમાં કામ કરો છો, પછી ફેસબુકમાં કરો છો કે પછી ઇન્સ્ટાગ્રામનું કરો છો, પણ જે કંઈ કામ કરો છો તો એને કન્ટિન્યુ કરો, એના પર ધ્યાન આપો. હા, એવું જ નથી કે આપણે ફક્ત ને ફક્ત આ વસ્તુમાં જ ઘૂસી જવાનું છે અને એમાં બીજી થઈ જઈએ. અને જો ભાઈ, આપણી પાસે કોઈ સાઈડ ઇન્કમ છે નહીં, બરાબર છે? જબ તક આપણી પાસે સાઈડ ઇન્કમ ના હોય તો આપણે પછી એક કાર્ય તો ના કરી શકીએ. આપણું ઘર પણ ચલાવવાનું છે, બીજા પણ કાર્ય જોવાના છે, બીજા પણ ખર્ચા જોવાના છે, તો દરેક વસ્તુનું ધ્યાન રાખી અને આપણે એ વસ્તુ કરવાની છે. પણ જેમ જેમ આપણને ટાઈમ મળે, થોડો ઘણો ટાઈમ મળે, તો આમાં પણ ટાઈમ આપતા રહીએ અને આપણે કંઈક શીખતા રહીએ, આપણે નવું નવું જાણતા રહીએ, તો તો આપણે કંઈક કરી શકશું ને ભાઈ. જ્યાં સુધી ઘરથી બહાર ના નીકળશું, જાણશું નહીં, સમજશું નહીં, શીખશું નહીં, તો પછી આપણે શું કરશું? કશું ના કરી શકીએ. એટલે સોશિયલ મીડિયાની અંદર કામ કરવું છે તમારે તો સોશિયલ મીડિયામાં જ નહીં, જોડે જોડે કંઈક જે કંઈ કામ ધંધો કરો છો, જે કંઈ ઘણા દરેક માણસના અલગ અલગ જેમ આર્થિક રીતે શું છે કે દરેકનું જીવન એ તો પોતપોતાને ખબર જ છે કે આર્થિક રીતે પોતપોતાનું જીવન કેવી રીતે જીવી રહ્યા છે. પણ કદાચ આપણા એવા મિત્રો બી હોઈ શકે છે કે જેમને સક્સેસ મેળવવી છે, જેમને જીવનમાં આગળ આવવું છે, જીવનમાં આગળ વધવું છે, જીવનમાં કંઈક કાર્ય કરવું છે, ના કે યાર આવું ને આવું જીવન તો હું કેવી રીતે જીવીશ, ઘરની પરિસ્થિતિને બદલવી છે. અને જે માણસને જે પરિસ્થિતિ ખરાબ છે અને એ પરિસ્થિતિ બહાર નીકળીને સારું કંઈક કરવું છે, એમના માટે છે આ તો, હે ને? તો તમે કંઈક કરો યાર, જે વસ્તુને ધ્યાન લઈ અને કામ કરશો તો જ કંઈક મજા આવશે ભાઈ. બીજી વસ્તુ કે તો મેં કીધું કે તમે કન્ટિન્યુ કામ કરો, યુટ્યુબનું કામ કરો છો, તો હું હજાર વખત કહું છું કે યુટ્યુબની અંદર જઈને પહેલા સર્ચ મારો કે યુટ્યુબમાં આવ્યો એક ઈમેલ આઈડી છે, આપણી જીમેલ આઈડી છે, તો એ આઈડીમાંથી યુટ્યુબ ચેનલ કેવી રીતે ખોલવી તમે સર્ચ મારશો એટલે ઘણી બધી એવી ચેનલો છે કે તમને મળી જશે અને સારી એવી ઇન્ફોર્મેશન આપેલી છે અને તમે સરસ રીતે એક આરામદાયક તમે સમજી શકો અને સમજી અને તમે કામ કરી શકશો, બરાબર? એવી જ રીતે તમે ફેસબુકમાં સર્ચ, ફેસબુકનું યુટ્યુબમાં સર્ચ મારશો, ફેસબુકમાં પ્રોફાઇલ કેવી રીતે બનાવવી, ફેસબુકમાં તમે પેજ કેવી રીતે બનાવો, ફર્સ્ટ પ્રોફાઇલમાંથી તમે તમારા સારા પાંચ હજાર ફોલોવર્સ છે, બરાબર છે, તો તમે એમાં પણ પોતાના કન્ટેન્ટ મૂકી શકો છો. અને જે પણ ફેસબુકનું જે નિયમ છે, નિયમ અનુસાર જે પણ એનો ક્રાઇટેરિયા નક્કી કરેલો છે એના અનુસાર તમે કામ કરી શકો છો અને તમે મોનિટાઈઝ કરી અને પૈસા કમાઈ શકો છો, બરાબર છે? ઇન્સ્ટાગ્રામ છે તો ઇન્સ્ટાગ્રામ એક ફક્ત ને ફક્ત એ સોશિયલ મીડિયા છે કે ઇન્સ્ટાગ્રામની અંદર ફક્ત ને ફક્ત તમે જે રીલ્સ કરો છો કે પછી કોમેડી ફની જે કંઈ એક્સ વાય ઝેડ વગેરે વગેરે છે કરતા હોય છે, બરાબર છે, તો એ ફક્ત ને ફક્ત એક પ્રોફેલિટી મળશે તમને, એક વાયરલ જલ્દી થઈ જશે ફટાક દઈને કે હા યાર, લોકો સુધી જલ્દી વાયરલ થતું હોય છે. પણ જે ફેસબુક છે અને યુટ્યુબ છે તો ભાઈ એમાં તો મહેનત લાગે છે, મહેનત કરવી પડે છે. તો બસ આજનો વીડિયો આટલો જ હતો દોસ્તો. અને જો તમને મારો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને ફેસબુક કદાચ તમે ફેસબુકથી જોતા હો તો ફેસબુકમાં ફોલો કરી લેજો, ઇન્સ્ટાથી જોતા તો ઇન્સ્ટામાં પણ ફોલો કરી લેજો, બરાબર છે. ત્યાર સુધી તબ તક એન્જોય કરો આપણા વિડીયોને. મળીએ એક નવા વિડીયોમાં. જય જોહાર, જય આદિવાસી.